પીપલોદ ગ્રામ પંચાયતના માથાભારે સરપંચનો પત્રકારને જાનથી મારી નાખવાની આપી ધમકી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પંચાયતના માથાભારે સરપંચની દબંગાઈની ઘટના સામે આવી. પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ દ્વારા પત્રકાર વિપુલકુમાર બારિયાને જાનથી મારી નાખવાની ગ્રામ પંચાયત પર બોલાવી ખુલ્લી ધમકી આપી હોવાની ઘટના સામે આવી. 30 વર્ષથી એક જ સરપંચનું શાસન, બાબુ ફુલા પટેલનું ગ્રામ પંચાયતમાં રાજ ચાલે એટલે માથાભારે સરપંચના કૌભાંડ બહાર આવશેની બીકે દેશની ચોથી જાગીર પત્રકારનો અવાજ દબાવવાની માથાભારે સરપંચ દ્વારા કોશિશ કરવામાં આવી. મળતી માહિતી મુજબ 2 દિવસ પહેલા પત્રકાર વિપુલકુમાર બારિયા એક ગરીબ પરિવારનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કપાઈ જતા તે ગરીબ પરિવારને પત્રકારને ન્યાય મળી રહે તે માટે સમાચાર પ્રસિદ્ધ કરવા બોલાવ્યા અને પત્રકાર વિપુલ બારિયાએ ગરીબ લાભાર્થીનું કાચી માટીનું ઘર ભારે વરસાદમાં પડી ગયું, જેની બાઇટ લઈ સમાચાર બ્રેકિંગ છાપ્યા. આ સમાચારના કારણે સરપંચ માથાભારે મિજાજના નીકળતા તેલની જેમ ગુસ્સામાં આવી પત્રકારને જાનથી મારી નાખવાની ધમકી આપી. પીપલોદ ગ્રામ પંચાયત ઓફિસમાં બોલાવી વધુમાં ધમકી આપી. પીપલોદ વિસ્તારમાં બજારમાં દેખાયો તો ગાડી ચડાવી પૂરો કરી નાખીશ તેવી ધમકી દેશની ચોથી જાગીર એવા પત્રકારને આપનાર સરપંચ વિરુદ્ધ પીપલોદ પોલીસ સ્ટેશનમાં પત્રકાર વિપુલ બારિયાએ જાનથી મારી નાખવાની આપી પોલીસ ફરિયાદ. આ બનાવ સમગ્ર દાહોદ જિલ્લામાં પત્રકાર એકતા પરિષદ સંગઠન વર્ગમાં ભારે આક્રોશ ફેલાયો છે. દેશમાં પત્રકાર પર વારંવાર હુમલા થાય છે. પત્રકારોનો અવાજ દબાવવા માટે તો પત્રકારો માટે સુરક્ષા અંગેના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પત્રકાર વિપુલકુમાર બારિયા આજરોજ પીપલોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી પોલીસ ફરિયાદ નોંધાવી. દાહોદ જિલ્લા પત્રકાર સંઘ તથા સ્થાનિક જનતાએ પણ આ બનાવની નિંદા કરી તાત્કાલિક ધોરણે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી નીડર પત્રકારને સાચો ન્યાય અપાવવાની દાહોદ જિલ્લામાં માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
શું નામ છે આપનું?
બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ.
શું બનાવ આપણા સાથે બન્યું હતું?
બનાવ એવો બનેલો, એક આજે મેં સમાચાર બનાવ્યા હતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના. એક ગરીબ માણસ છે, એમનો સમાચાર બનાવ્યા હતા પીપલોદના માતાના વાડ ગુટારિયા ફળિયાના. તો એ સમાચાર દેખતા સરપંચે પેલા સુરેશ દરજીએ મને ફોન કર્યો કે ગ્રામ પંચાયત પર ફટાફટ આવ. એટલે હું ત્યાં ગયો, એટલે મારી જોડે સરપંચ ત્યાં બેઠા હતા, પછી તલાટી સાહેબ હતા, પછી બીજા.
આ બનાવ ક્યારનું છે?
આ બનાવ આજનો જ.
આ તમારું કાચું જ ઘર છે ને? આખું એ ને?
આખું પાછળ બી બધું પડી ગયેલું છે.
એવું હે ને?
રહે ને એવું જ ઉતરે બધું આવી.
બરાબર આવું છે ને? એ હારું.
આ તમારું ઘર છે ને આખું?
હા.
તો તમારા આવાસમાં આવ્યું છે કે નથી આવ્યું?
ના, નથી આવ્યું. જે પહેલા સર્વે કરી ગયા તલાટી અને કમળભાઈ આવી.
હા. હા.
હા, તો પછી આ યાદી આવી. યાદીમાં અમે તપાસ કરી તો અમારે કોઈ યાદીમાં નામ નહોતું.
હા.
પછી અમે તાલુકામાં તપાસ કરી તો ડીડીઓ સાહેબે એવું કીધું કે લેખિતમાં આપો.
હા. હા.
તો અમે લેખિત.
શું થઈ ગયું?
સાહેબ, એવું થયું હતું કે ગ્રામ પંચાયત સુરેશ દરજીએ મને ફોન કર્યો, એટલે હું ડાયરેક્ટ ગ્રામ પંચાયત પર ગયો. ગ્રામ પંચાયત પર ગયો એટલે તલાટી સાહેબ હતા, દિલીપ હેમા હતા, સુરેશ દરજી હતો, ત્યાં સરપંચ બાબુ ફુલાબી હતો. એટલે મારી જોડે છે ને કોલર પકડ્યો, મારકૂટનો પહેલે કે તું આવ, થોડું કામ છે એમ. મેં એક સમાચાર બનાવ્યા હતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ, આપણે આવાસનું, પ્રધાનમંત્રી આવાસનો હતો ને, એનો સમાચાર બનાવ્યા હતા 2 કલાક પહેલા.
તમારા હમ
શું નામ છે એ લાભાર્થીનું?
વિજયભાઈ પ્રતાપભાઈ પટેલ, માતાના વડ, પીપલોદ, ઘુટારિયા ફળી.
હમ
કે તે ખોટા ખોટા સમાચાર બનાવી દીધા, કે મારું નામ લખી દીધું, તે કેમ મારું નામ લખ્યું, અહીંયા આવતો નહીં, મારકૂટ, કે તું અહીંયા આવતો નહીં, અહીં છરકતો નહીં, પીપલોદ ગામમાં પગ નહીં મૂકતો, તું તારા ગામનું કર ને મારા ગામમાં કેમ આવીને કરે છે, આવું આવું બોલે છે સરપંચ સાહેબ.
હમ હમ બીજું શું કર્યું તમને?
આ કોલર પકડીને મારકૂટ કરી.
મારકૂટ કરી?
હા.
બીજું?
બીજું કોલર પછી પેલા દિલીપ ભેમા હતા કે તમે જો અહીંથી, એટલે હું નીકળી આવ્યો, હું પોલીસ સ્ટેશન આવ્યો.
તમે શું કરવા માંગો?
મારે કાયદેસરની એમના પર કાર્યવાહી જ કરવામાં આવે. આવા આજે હું પત્રકાર છું, આજે બીજા પત્રકારો બી હશે આવી રીતના, તો બીજા જોડે બી આવું થશે.
એટલે તમને ધમકી આપવામાં આવી?
હા, ધમકી આપવામાં આવી.
કેવું જાનથી મારી નાખી એવું?
હા, જાનથી મારી નાખવાની ધમકી આલી ને એમને.
પીપલોદનું ફરિયાદ?
હા, પીપલોદમાં હું ફરિયાદ કરવા આવ્યો જ છું પોલીસ સ્ટેશન, હમણાં અરજી તો આપી છે.
ત્યારે ત્યાં જે પંચાયત ઉપર કેટલા માણસો હતા? શું તમે તેના
પંચાયત ઉપર 4 જણા અંદર બેઠેલા હતા, એક બીજા ગ્રામ સેવક હતા, પછી બાજુમાં પેલા કમળભાઈ હતા, બીજા 5-6 માણસો ત્યાં હતા.
એટલે તમારી જોડે હાથાપાઈ કરી?
હા, હાથાપાઈ કરી સર.
એટલે ક્યાં તમને ક્યાં પકડવામાં આવ્યા?
ગ્રામ પંચાયતની અંદર જ, હું અંદર ઓફિસમાં, તલાટીની ઓફિસમાં જ મને હાથાપાઈ કરી. અને હા, તલાટી સાહેબ હાજર હતા.
ત્યારે તલાટી સાહેબ હાજર હતા?
શું નામ તલાટી?
આ તમને કોને કરી? સરપંચે કરી?
શું કહો છો?
સરપંચે કરી હતા ભાઈ?
હા, હાથાપાઈ સરપંચે કરી, બાબુ ફુલાઈએ.
બાબુ ફુલા?
હા.
કયા ગામના સરપંચ?
એ પીપલોદના છે. અને પેલા તલાટી સાહેબ બી હાજર હતા.
હમ
આ જ્યારે મેં આ છાપવાનું આવ્યું તો આવાસનું, તો મેં તલાટી સાહેબને 4-4 વખત જાણ કરી, તો બી હમણાં હરજદાર બી અહીંયા નજીકમાં જ છે, ઊભા જ છે.
હમ હમ.
શુભ નામ શું છે તમારું?
બારિયા વિપુલકુમાર ગુલાબભાઈ, મારું ગામ પંચેલા, હું ગુજરાત ન્યૂ બુલેટિનમાં કામ.